આપણું ગુજરાત છે મિત્રો ત્યાંથી અરબ સાગર સુધીનો વિસ્તાર જે છે ત્યાં 1100થી લઈને 2000 કિલોમીટર લાગુ થાય છે. તો મિત્રો બીજી તરફ બંગાળની ખાડી તો 3000 કિલોમીટર આપણા ગુજરાતથી દૂર થાય છે, તેથી વધારે અસર આપણને અહીંયા અરબ સાગરની બનવાની છે. તો આ જે સિસ્ટમો બની ગઈ છે તેને લઈને કયા કયા ભાગોની અંદર ગુજરાતમાં જોવા મળશે મિત્રો વરસાદ તેના વિશે વાત કરીએ તેના પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે કેટલીક અત્યારે ઉત્તરીય ભારત અને પાકિસ્તાન તરફથી પણ મિત્રો એક ખતરનાક વરસાદની સિસ્ટમ આગળ વધી રહી છે. આપણે જણાવી દઈએ તો જોઈ શકો કે 10 અને 11 તારીખ આસપાસ જે છે તે એકદમ મિત્રો જોઈ શકો કે ગુજરાતના ઉપર રાજસ્થાનના વિસ્તારોથી થઈને મિત્રો આ નાનકડી જે છે તે મિત્રો વરસાદની સિસ્ટમ આવી રહી છે. જોઈ શકો મિત્રો આ વરસાદની સિસ્ટમ એકદમ ગુજરાતથી 200 કિલોમીટર દૂર રહેવાની છે અને મિત્રો જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ મિત્રો આ સિસ્ટમ જે છે તે લગાતાર આગળ વધતી પણ દેખાઈ રહી છે મધ્ય ભારતનો રસ્તો લઈને. તો આવો મિત્રો હવે આપણે ગુજરાત વિશે પ્રોપર વાત કરી લઈએ કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર આપણને માવઠા નોંધાતા જોવા મળવાના છે આવનારા દિવસોની અંદર. એકો એક વિસ્તારોના નામ લઈને મિત્રો હું જણાવવાનો છું. તો શરૂઆત કરીએ ટાઈમ બગાડ્યા વગર સૌથી પહેલા વાત કરી લઈએ મધ્ય ગુજરાતની સાથે. તો મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારો કે જે મિત્રો દક્ષિણીય ભાગો સાથે જોડાયેલા છે અને મધ્યપ્રદેશ બોર્ડર ઉપર આવેલા છે, તો આ ભાગો ઉપર મિત્રો વધારે જે છે તે સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ જે મિત્રો પ્રોપર મધ્ય ગુજરાત છે, જેમ કે જ્યાં મિત્રો જેમ કે ઉત્તર ગુજરાત સાથે કનેક્ટ થયેલા, તો ત્યાં ઓછા વરસાદની સિસ્ટમ છે. એક એક ગામના નામ લઈને જણાવું તો સૌથી પહેલા મિત્રો જોઈ શકીએ તો જ્યાં મિત્રો વધારે વાદળ દેખાઈ રહ્યા છે તે છે દાહોદના વિસ્તારોથી લઈને જાહલોદ, ગોધરા, પીપલોદના વિસ્તારો, તેની સાથે સાથે અહીંયા મહીસાગરના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, ખેડાના વિસ્તારોથી લઈને આગળ મિત્રો જોઈએ તો ડાકોર, મહુધા, મહેમદાવાદ, અમદાવાદ, કપડવંજ લાગુના વિસ્તારો, આણંદ લાગુના વિસ્તારોથી લઈને અહીંયા જોઈ શકો કે છોટા ઉદેપુર સહિતના મધ્ય ગુજરાતના આ દરેકે દરેક ભાગોની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને આ સારી કક્ષાના વાદળોને કારણે આ વિસ્તારોની અંદર મેઘરાજાનું આગમન થતું જોવા મળી શકે અને કમોસમી ઝાપટા પડતા પણ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં સૌથી પહેલા બોટાદ જિલ્લાની માહિતી મેળવી તો જોઈ શકો કે બોટાદની અંદર રાણપુરથી લઈને બરવાળા, બાણગઢના વિસ્તારોથી લઈને ગઢડા, વલભીપુરના વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો ધોળા અને ધંધુકા લાગુના વિસ્તારો સુધી જે છે તે મિત્રો સારી કક્ષાની વરસાદીય વાદળીય સિસ્ટમ બનેલી છે. તો આ ઊંચા વાદળોને કારણે આ વિસ્તારોમાં પણ મિત્રો આપણને જે છે તે મેઘ મહેર થતી જોવા મળી શકે ભર શિયાળે. નીચે મિત્રો આગળ વધીએ તો વાત કરી લઈએ અમરેલી જિલ્લાની. તો અમરેલી જિલ્લામાં પણ સારી કક્ષાના વાદળો, કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ તો અહીંયા જોઈ શકો તો બાબરાના વિસ્તારોથી લઈને નીચે મિત્રો આવીએ તો લાઠી લાગુના વિસ્તારો છે, દામનગર.